હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજા મજામાં જ હશો. તો આજે અત્યારે આપણે જવાનું છે મેરેજમાં. અત્યારે મેરેજ છે, અમારે બાજુમાં પેલા રહેતા ફ્રેન્ડ છે અમારી, તો એમના મેરેજ છે એટલે અમારે જવાનું છે. મારા ફેમિલી જેવો સંબંધ છે, તો અત્યારે જઈ રહ્યા છીએ. અત્યારે છે સાંજીને એવું, પછી માંડવો છે ને પછી પીઠી છે, ડાયરેક્ટ બધી એ જ રીતની રસમ છે. તો અમે જઈએ છીએ. હજી તો કાંઈ આમ મૂડ કાંઈ કરવાનો વાર જ નથી આવતો. હજી કાલે પરમદી અમે વાં ગયા હતા રામદેવ પીરના પાઠમાં. કાલે અમે પછી માસી આવ્યા હતા તો ઉપરકોટ ગયા હતા અને આજે જઈએ છીએ મેરેજમાં. ફટાફટ એડિટિંગ કરીને બધું પતાવીને અને ઘાએ ઘા જો અત્યારે રેડી થઈ ગયા છીએ. અત્યારે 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 મહેંદી કરી, હજી મહેંદીનો કલર નથી આવ્યો જોઈએ એવો. તો અત્યારે અત્યારે બધું કર્યું. સવારમાં ગઈ હતી ગિફ્ટ લેવા માટે, તો એ પણ હું તમને બતાવી દઈશ ઉપર. તો ફેમિલી, આ છે આપણું ગિફ્ટ, તમે જોઈ લો. આ ગિફ્ટ છે જે તમને ફોટો ઉપર દેખાય છે ને, આ ફોટો છે રાધે કૃષ્ણ આપણે લીધા છે. તમે કોમેન્ટ કરજો કેવા છે. તો ચાલો જઈએ. ફેમિલી, તો અત્યારે પીઠી પતી ગઈ ને હું આવી છું ઘરે. મારી મમ્મી અહીંયા ને અહીંયા હે. મને લાગી હતી ભૂખ અને મિત્તલને તેડવા આવી. મિત્તલ નથી આવી અત્યારે. અત્યારે અમારે અહીંયા જમવાનું છે. તો પીઠીની રાહ જોતી હતી, પીઠી પૂરી થાય પછી આવું. તો પીઠીમાં ગિફ્ટ દઈને પછી આવી ગયા ઘરે. ભૂખ લાગી તો મોનેકો બિસ્કિટ લઈને હવે ખાવા વેરગા. હું ને વિસુ બે જાઉં. મમ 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 કે બોલ તો મમ્મા મમ. તો આવી રીતનું છે. અજાણ્યું પડતું હતું થોડુંક, તે હવા મૂંઝાતી હતી. મને ઘર સાંભળતું હતું, કાલ ઘડી ઘરે વહી જાઉં. હું ને મારી મમ્મી બે હતા, પણ તોય એકલું પડે. જેને ઓળખતા હોય તો લગ્નમાં વ્યસ્ત હોય, બાકી કોઈને ઓળખતા ન હોય, તે પછી આમ એકલું એકલું લાગે. તો હમણાં હવે પાછું જમવા ટાણે જવાનું છે ને રાતે છે દાંડિયા રસ. તો બ્લોગમાં બન્યા રહેજો. વધારે મેં કાંઈ શૂટ નથી કર્યું, થોડું ઘણું શૂટ કર્યું છે ને થોડું ઘણું રાતે દાંડિયા રસમાં જાઉં તો કરશું. તો ફેમિલી, અત્યારે હું થઈ ગઈ છું રેડી, એટલે આપણે કપડાં બપડા નતું થયું, પણ અત્યારે આપણે જવું છે રાસ રમવા માટે. જો ફાવશે તો રમશું, બાકી જોઈને વી આવશું. તો હું તમને બતાવીશ, તો બ્લોગમાં બન્યા રહેજો.
હાલતા હાલતા અત્યારે અમે ભેળ ખાવા બેસી ગયા, તમે જોઈ શકો છો. જો એવા થઈ અમે જાતા હતા ઘરે અને પડતી હતી ભેળ, તો અમે બેસી ગયા. માસા હાલો તમે. હાલો બધા ભેળ ખાવા. હાલો બધા ભેળ ખાવા. ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ મેરેજમાં. અત્યારે લોકેશન કંઈક આ રીતનું છે, માંડવો કંઈક.
એટલે એક કોપરી દે ને આખી દે.
તો ફેમિલી, આપણે બેસી ગયા છીએ અત્યારે જમવા માટે, તો તમે જોઈ લ્યો, આપણે બેસી ગયા જમવા. આ વિશુભાઈ છે ના પાડે ખાવાની. હાલો બધે જમવા, ફટાફટ જમી લઈએ અને પછી જવું છે ઘરે. તો આજના બ્લોગમાં બસ આટલું જ. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધાય.